શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરીયાના હસ્તે લોકાર્પણ થયેલ શાળામાં ત્રણ મહિના બાદ પણ બાળકો પાઠ્યપુસ્તક વિના ભણવા મજબૂર. શિક્ષણ મંત્રીના વિસ્તારમાં બાળકો ભગવાન ભરોસે ભણવા મજબૂર થયા. આજરોજ આમ આદમી પાર્ટીમાં કોર્પોરેટર મહેશભાઈ અણઘણને ફરિયાદ મળી હતી કે કઠોદરા પ્રાથમિક શાળામાં મોટેભાગના વિદ્યાર્થીઓને પુસ્તકો કે શાળા સામગ્રી મળી નથી, જેથી મહેશભાઈ અણઘણ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સભ્ય શ્રી રાકેશભાઈ હિરપરાએ કઠોદરા પ્રાથમિક શાળાની મુલાકાત લીધી હતી. ત્યાં જઈને અને વિદ્યાર્થીઓ સાથે વાત કરતા માલુમ પડ્યું કે લગભગ સો જેટલા વિદ્યાર્થીઓ પુસ્તક વગર અભ્યાસ કરી રહ્યા છે.
હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. મારી સાથે છે સુરત મહાનગરપાલિકાના ઉપનેતા વિપક્ષ માનનીય મહેશભાઈ અણઘણ. આજરોજ કેટલાક વાલીઓ દ્વારા માનનીય મહેશભાઈને જાણકારી આપવામાં આવી કે શિક્ષણ મંત્રીના વિસ્તારમાં આવેલી આ કઠોદરા પ્રાથમિક શાળામાં શાળા શરૂ થઈ ગયા અને ત્રણ મહિનાથી પણ વધુ જેટલો સમય થઈ ગયો હોવા છતાંય પ્રથમ પહેલા બીજા ધોરણના અને અન્ય ધોરણના પણ નાના મોટા, પહેલા બીજા ધોરણમાં ખૂબ મોટા પ્રમાણમાં અને અન્ય ધોરણમાં નાના મોટા મોટા પ્રમાણમાં પાઠ્યપુસ્તકોની અછત છે. તો એના માટે અમે માનનીય મહેશભાઈની આગેવાનીમાં અહીંયા શાળા માટે ચેક કરવા માટે આવ્યા હતા. તો બાલવાટિકા પહેલા અને બીજા ધોરણમાં આ શિક્ષણ મંત્રીના વિસ્તારમાં ચાલતી શાળામાં સિત્તેરથી એંસી ટકા બાળકો એવા મળી આવ્યા છે કે જેને હજુ સુધી ત્રણ મહિના થયા.
નમસ્કાર. કઠોદરા પ્રાથમિક શાળા કે જે વિસ્તારમાંથી ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા છે અને આખા રાજ્યની અંદર શિક્ષણ મંત્રી છે એવા પ્રફુલભાઈ પાનસુરિયાએ આ શાળાનું લોકાર્પણ કરેલું છે અને એ શાળાની અંદર જે બાળકો પાપા પગલી કરવાની શરૂઆત કરે છે, ભણવાની શરૂઆત કરે છે, એવા પ્રથમ ક્લાસ અને બીજા ધોરણના બંને ધોરણના વિદ્યાર્થીઓ છે, જેમને આજના દિવસે પણ એટલે કે લગભગ ત્રણ મહિના જેટલો સમયગાળો થઈ ગયો, હજી એમને પુસ્તકો મળ્યા નથી. gujarati જે આપણી માતૃભાષા છે, જે gujarati ધોરણના એંસી બાળકોને હજી આ શાળાની અંદર પુસ્તકો મળ્યા નથી. ગણિતના એંસી અને ચિત્રપોથી એટલે કે એંસી જેટલા બાળકો છે જેને કોઈ પણ જાતનું પુસ્તક જ મળ્યું નથી. ઈચ્છે ઈચ્છતી જ નથી કે લોકો સરકારી શાળા તરફ વળે, એટલા માટે થઈને એવું લાગે છે કે જાણી જોઈને આવા બધા ખેલ પાડવામાં છે, બાળકોને પુસ્તકો ના મળે તે માટે પ્રયાસ કરે છે, જેથી કરીને લોકોનું સરકારી શાળા તરફથી ધ્યાન હટે અને પ્રાઇવેટ શાળા તરફ જાય. અને પ્રાઇવેટ શાળાઓ જો ચાલે તો મસ્ત મોટા કમિશનો આવા મંત્રીઓને અને ભારતીય જનતા પાર્ટીના શાસકોને મળતા રહે છે. હું આજના દિવસે અપેક્ષા રાખું છું, ખાસ કરીને શિક્ષણ મંત્રીશ્રીને પણ અપીલ છે કે તમે તત્કાલીન ધોરણે આ શાળાઓને જે પણ ઘટ છે એ પૂરી પાડો. આ તમારા ધ્યાનમાં હશે જ, કારણ કે સ્કૂલ દ્વારા પણ અસંખ્ય વાર રજૂઆત કરી છે, ચોપડાઓ લેવા માટે મૂક્યા છે, જેનું પણ આ પ્રમાણ છે, તેમ છતાં એમને પુસ્તકો મળ્યા નથી.